રાણા વંશને આપના શરણે આપું છું, આય આપના શરણે આપું.
અરે બેટા વાલકી, તો સાંભળ, આજથી મારી 60 ખોટની દીકરી જહાલ મારા ખોડેથી ઉતરે છે અને આ જુનાળાનો ધણી મારા ખોડે આવે છે. અરે વાલી, આહિરના ઘર, અરે આહિરના ઘર એટલે વજ્રના કિલ્લા સમજજે. અમે અમારા અંગના ગઢ કિલ્લા કરીને પણ એનું જતન કરશું. લાવ દીકરા લાવ, ઈ રાને મારા ખોડે લાવ.
તો આ હિરાણી, આ વાતનો તું ખાસ ખ્યાલ રાખજે કે આ વાત તું જાણ, હું જાણું અને ત્રીજો મુરલીધર જાણે. જો ચોથા કાને વાત જાય તો તો દેવાયતનો આશરા ધરમ જાય.
અરે આહિર, સોરઠિયાણી આયરાણી છું. જેદી આ નવઘણ ઉપર ફૂલ ફરકે તેદી સમજજો આયરાણી માતનું ધાવણ નહોતી થાય.
તો આ હિરાણી, આ બાળકનું ઘોડિયું ત્રીજા ઓયડામાં જે ભોંયરું રહ્યું એ ભોંયરામાં ઘોડિયું ઉતારી દે, જેથી કરીને જગતને જાહેર ન થાય કે દેવાયતને ત્યાં નવઘણ ઉછરીને મોટો થાય.
ભલે આહિર.